भाई हम जा रहे हैं urban health centre के अंदर, देखते हैं यहाँ क्या क्या हो रहा है। કેટલી વખત આવ્યા હતા અહીંયા દવાખાને?
બે વખત આવ્યો.
પછી?
બે વખત, આ ત્રીજી વખત આવ્યો.
એવું.
પહેલા સોમવાર આવ્યો હતો, પછી શુક્રવાર આવ્યો.
શાની માટે આવ્યા હતા?
આ શુક્રવારે.
એટલે શું દેખાડવા માટે આવ્યા હતા?
ને પછી આજે મંગળવાર ને એટલે 3 જ દિવસની દવા લઈ ગયો. પછી આજે આવ્યો.
એવું નથી કહેતો. તમે શું શાની માટે આવ્યા હતા? હાડકા માટે કે શાની માટે આવ્યા હતા?
જો અહીં આવ્યો ત્યારે એ બેને શું કીધું કે ના મળે, સવારે ટોકન મળી ગઈ, પૂરું થઈ ગયું, એટલે પછી ચાલુ દવા લઈને જતો રહ્યો.
એવું. તો આ લોકોને ટોકન ના આપી તમને?
ના, સવારે મને ખબર જ નહીં ને એ બેને ટોકન બી ના આલી.
એવું. તો કઈથી આવો છો તમે?
હું ફતેપુરાથી આવું, પણ અહીં હાડકાના ડૉક્ટર આવે જ નહીં તો અહીંયા વારસિયા છે અમારે નજીક પડે.
એવું. બરાબર, એવું છે.
પેલું મંગળેશ્વર હતું, બંધ થઈ ગયું.
બરાબર.
મંગળેશ્વર, હા, હરની જતા મંગળેશ્વર હતું પહેલા અર્બન, પણ બધું જર્જરિત બંધ થઈ ગયું.
બરાબર.
એટલે વારસિયા.
તો આ તમને શું લાગે છે, આ ટોકનની સિસ્ટમ કેવી લાગે છે? હવે હોવી જોઈએ કે પછી ના હોવી જોઈએ?
ના, સારું છે.
આ લોકો ટોકન નથી આપતા તો એના માટે શું કહેશો તમે?
ના, આપે છે, પણ મને કશું કહ્યું નહીં.
પણ ખાલી 30 જ લોકોને આપે છે ને? પણ
સવારે હું આવ્યો ને તો મને કે કાકા ડૉક્ટર 4 વાગે મળશે, પણ ટોકન
એવું નથી, તો ખાલી 30 જ આપે છે ને આ લોકો?
આ લોકો ટોકીન અત્યારે આપશે અને પછી ડૉક્ટર 4 વાગે આવે.
એવું છે. ત્યાં સુધી આપણે બેસી રહેવાનું જ્યાં સુધી ટોકન ના આપે.
ના, ટોકન લઈને જવાનું, પછી 4 વાગે આવવાનું.
બરાબર, સારું સારું.
<laughs>
નંબર પ્રમાણે આ કેસ કરાવી લે.
હા,
એવું છે. એટલે ખાલી 30 જ ટોકન આપે છે એમ?
આ લોકો શું છે કે ડૉક્ટર લગભગ 20 કેસ લે છે બસ.
5 વાગે 30 લે છે, 30.
કેટલા? 30. હા,
એક દાડાના 30 કેસ જ લે, વધારે નહીં.
બરાબર,
30થી વધારે નહીં.
સારું છે.
એટલે તો મેં પૂછ્યા, 30 થઈ ગયા.
પણ અમને કહેવું જોઈએ કાકા હું ગઈ વખત ધક્કો ખાધો.
એવું નહીં, આ લોકોને જેમ આવે છે ને એમ આપી જ દેવાય છે. બિહારી રાખીને શું મતલબ થાય?
હે,
પણ માણસ
આ લોકો આપણને તડકામાં બિહાડી રાખે છે ને. પેલા કાકા તો 10 વાગે ને એને બેસી ગયા છે.
એવું નહીં, કૂપન આપી દે તો શું વાંધો છે? 30 જ લેવાના છે તમારે, વધારે
હવે અત્યારે, હા, અત્યારે ટોકન લઈ જવાનું, પછી સાંજે આવવાનું, અને
સાચી વાત.
કરવાનું. પછી આજે
ડૉક્ટર 4, 4:30, 4, 4:15 પછી જ આવે છે.
આપણો તો સમજી લો 5 વાગ્યા પછી આવવાનું તોય ચાલી જાય, કેમ કે આપણો નંબર કૂપન પ્રમાણે જ લેશે. વારા વારા પછી જવાય.
એટલે 4 વાગ્યા પછી જ આવે છે.
હા, 4 વાગ્યા પછી 5 વાગ્યા આવવાનું તો તમને ચાલે.
તો હું કરીશું કાકા, આપણા નંબર સવારના 10 વાગ્યાના આવીને બી બેસી રહીએ છીએ તો પણ નથી આપતા આ લોકો. આ બધી લાઈનોની અંદર બેસાડી રાખે છે, પછી આપણને 12, 12:30 વાગે આલે છે, અને એ બી એ લોકોના ટાઈમ પર આપે છે ને.
ટાઈમ પર જ આલે છે.
હા.
ખરેખર તો આપી દે.
હે? આ લોકોને આપી દેવી જોઈએ, બરાબર ને?
4 વાગે આવે ને તો આપી દેવું જોઈએ. પછી ડૉક્ટર 4:30 આવે.
આ કયું દવાખાનું છે?
આ તો સવાર અર્બન, આ કિશનવાડી, અર્બન કિશન.
કિશનવાડી વાળું હે ને?
અર્બનશીપ કે અર્બનશીપ કે છે ને?
बराबर। टोकन लेके बाहर निकल गए और ये हेल्थ सेंटर का नाम ये है। टोकन लेके बाहर निकल गए और ये health centre का नाम ये है।
भाई, urban health centre Kishanwadi.
अब मुझे तो पता नहीं कि क्या हो रहा है यहाँ पे। आप लोगों को क्या लगता है, ऐसी सिस्टम होनी चाहिए या नहीं होनी चाहिए? कमेंट में ज़रूर बताइए जल्दी से जल्दी फटाफट।